નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના ગણિત વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસમાં તારીખ આઠ દસ બે હજાર પચીસને બુધવારના રોજ લેવાવાની છે, તેનું જે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના દરેકે દરેક વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેમના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેની પીડીએફ પણ તમે મેળવી શકો છો. નંબર તમને અહીંયા આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, તો અવશ્ય ફોન કરી, કોલ કરી આજે જ મેળવી લેજો. પરીક્ષાની તૈયારી માટે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો તો જોઈએ dhoran 7 vishay ganit, કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર છે. એમાં પ્રશ્ન નંબર એક એ, નીચેની ખાલી જગ્યા પૂરો, દરેકનો એક ગુણ છે અને કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. પહેલું માઇનસ એક ગુણ્યા એકસો બાર, તો જવાબ આવશે માઇનસ એકસો બાર. બીજું માઇનસ આઠ ગુણ્યા ઝીરો ગુણ્યા પાંત્રીસ, કોઈ પણ સંખ્યાનો ઝીરો સાથે ગુણાકાર કરીએ એટલે ઝીરો. ત્રીજું માઇનસ ચાલીસ ભાગ્યા ચાર બરાબર માઇનસ દસ. ચોથું માઇનસ છત્રીસ ભાગ્યા માઇનસ નવ બરાબર ચાર. પ્રશ્ન નંબર એક બી, નીચેના દાખલા ગણો, કોઈ પણ બે, દરેકના ત્રણ ગુણ છે, જેના કુલ છ માર્ક્સ છે. પહેલું, એક વેપારીને એક દડો વેચતા રૂપિયા બે નફો થાય છે, તેમજ એક ફુગ્ગો વેચતા રૂપિયા પચાસની ખોટ જાય છે. કોઈ એક દિવસ વેપારી દસ દડા અને બાર ફુગ્ગા વેચે છે, તો વેપારીને કેટલા રૂપિયા નફો કે ખોટ થશે? તો દસ દડા વેચતા થતો નફો બરાબર દસ ગુણ્યા બે એટલે કે વીસ રૂપિયા. બાર ફુગ્ગા વેચતા થતી ખોટ બરાબર બાર ગુણ્યા ઝીરો પોઈન્ટ પચાસ એટલે કે છ રૂપિયા. તો નફો વીસ માઇનસ છ એટલે કે ચૌદ રૂપિયા. તો વેપારીને કુલ ચૌદ રૂપિયાનો નફો થશે. ત્યાર પછી છે બીજું, બપોર બાર વાગ્યાનું તાપમાન શૂન્યથી ઉપર માઇનસ એકવીસ અંશ સેલ્સિયસ છે. જો એ ત્રણ અંશ સેલ્સિયસ પ્રતિ કલાકના દરે મધ્યરાત્રિ સુધી ઓછું થતું જાય તો મધ્યરાત્રિનું તાપમાન શું હોય? તો બપોરના બારથી મધ્યરાત્રિના બાર વાગ્યા સુધીની કલાક એટલે કે બાર કલાક. કુલ તાપમાનમાં થતો ઘટાડો એટલે બાર ગુણ્યા ત્રણ, તો છત્રીસ અંશ સેલ્સિયસ. મધ્યરાત્રિનું તાપમાન બરાબર એકવીસ માઇનસ છત્રીસ એટલે કે માઇનસ પંદર અંશ સેલ્સિયસ. ત્યાર પછી ત્રીજું, એક લિફ્ટ છ મીટર પ્રતિ મિનિટના દરે ખાણમાં ઉતરે છે. જો તે જમીનથી દસ મીટર ઉપરની ઉપરથી નીચે ઉતરતી હોય તો માઇનસ ત્રણસો પચાસ મીટર સુધી પહોંચતા તેને કેટલો સમય લાગશે? તો કુલ કપાતું અંતર બરાબર દસ પ્લસ ત્રણસો પચાસ એટલે કે ત્રણસો સાઠ મીટર. કુલ લાગતો સમય એટલે કે છ મીટર બરાબર એક મિનિટ, તો ત્રણસો સાઠ મિનિટે કેટલો? તો ત્રણસો સાઠ ગુણ્યા એકના છેદમાં છ, સાઠ ગુણ્યા છ, ત્રણસો સાઠ, છ છ ઉડી ગયા એટલે જવાબ આવ્યો સાઠ મિનિટ એટલે કે એક કલાક. મિત્રો, ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રના સોલ્યુશન આપણે તૈયાર કરેલા છે, એ પણ અધ્યયન નિષ્પત્તિ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણે. તો જરૂરથી આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેમના સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેજો, કારણ કે રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને પ્રશ્નપત્ર અને એનું સોલ્યુશન મળી જવાનું છે. તમે સીધી ઝેરોક્સ કરાવી અને બાળકોની પરીક્ષા લઈ શકો છો અથવા તો એના સોલ્યુશનનો ઉપયોગ તમે વિદ્યાર્થીઓને સમજાવવા માટે અથવા તો તૈયારી કરવા માટે કરી શકો છો. અને આ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે. સાથે સાથે વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકો છો. તો આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર અને સાથે સાથે તમારી શાળાના નામ સાથે તમે પ્રશ્નપત્ર મેળવી શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે એ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ યોગ્ય રીતે પસંદ કરીને લખો. દરેકનો એક ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. તો છત્રીસ પોઈન્ટ આઠ ગુણ્યા દસ બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે વિકલ્પ સી ત્રણસો અડસઠ. બેના છેદમાં ત્રણ ગુણ્યા ખાલી જગ્યા બરાબર બારના છેદમાં પંદર, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી છના છેદમાં પાંચ. ત્રીજું અઢારના બેના છેદમાં ત્રણ, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ બાર. ત્રણના છેદમાં પાંચ ગુણ્યા એકના છેદમાં ચાર, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી ત્રણના છેદમાં વીસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બી, નીચેના દાખલા ગણો, કોઈ પણ બે, દરેકના બે ગુણ છે, જેના કુલ ચાર માર્ક છે. તો ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણ, તો પાંત્રીસ ગુણ્યા ત્રણના છેદમાં દસ ગુણ્યા દસ એટલે કે એકસો પાંચના છેદમાં સો, તો જવાબ આવશે એક પોઈન્ટ ઝીરો પાંચ. ત્યાર પછી બીજું બાર પોઈન્ટ એક ગુણ્યા ઝીરો પોઈન્ટ તેર, તો બાર પોઈન્ટ એક એટલે કે એકસો એકવીસના છેદમાં દસ ગુણ્યા ઝીરો પોઈન્ટ તેર એટલે કે તેરના છેદમાં સો, તો અહીંયા જવાબ આવશે એક હજાર પાંચસો તોતેરના છેદમાં હજાર એટલે એક પોઈન્ટ પાંચસો ને તોતેર. ત્યાર પછી ત્રીજું સાત ભાંગ્યા ત્રણ પોઈન્ટ પાંચ, તો સાત ભાંગ્યા ત્રણ પોઈન્ટ પાંચની જગ્યાએ આપણે અહીંયા પાંત્રીસના છેદમાં દસ મૂકી દઈએ. હવે અહીંયા પાંત્રીસના છેદમાં દસ છે, અહીંયા ભાગાકારની નિશાની છે, ત્યાં ગુણાકારની કરીએ તો અંશ છેદમાં જશે, છેદ અંશમાં આવશે, એટલે સાત ગુણ્યા દસના છેદમાં પાંત્રીસ એટલે પાંચ દુ દસ, અહીંયા સાત પંચા પાંત્રીસ, પાંચ પાંચ ઉડી ગયા, તો અહીંયા નીચે અહીંયા સાત સાત પણ ઉડી જશે, બરાબર. તો અહીંયા વધશે બે, એટલે આપણો જવાબ થઈ ગયો બે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે સી, નીચેના દાખલા ગણો, કોઈ પણ બે, દરેકના ત્રણ ગુણ છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. પેલું રવિ એક કલાકમાં ત્રણ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ કિલોમીટર ચાલી શકે છે, તો તેના ઘરથી દસ કિલોમીટર દૂર આવેલ ઓફિસે જતાં તેને કેટલો સમય લાગશે? તો એક કલાકમાં કપાતું અંતર બરાબર ત્રણ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ એટલે કે ત્રણ તેરી નવ ને એક દસના છેદમાં ત્રણ કિલોમીટર. દસના છેદમાં ત્રણ કિલોમીટર અંતર કાપતા લાગતો સમય એક કલાક, તો દસ કિલોમીટર બરાબર કેટલા? તો દસ ગુણ્યા એક ગુણ્યા ત્રણના છેદમાં દસ એટલે દસ દસ ઉડી જશે, તો અહીંયા જવાબ આપણો થઈ ગયો ત્રણ કલાક. બીજું, એક સ્કૂલ બસ એક પોઈન્ટ સાત લીટર પેટ્રોલમાં ત્રીસ પોઈન્ટ છ કિલોમીટરનું અંતર કાપે છે, તો એક લીટર પેટ્રોલમાં તે સ્કૂલ બસ દ્વારા કેટલું અંતર કપાયું હશે? તો એક પોઈન્ટ સાત લીટર પેટ્રોલમાં કપાતું અંતર બરાબર ત્રીસ પોઈન્ટ સાઠ ત્રીસ પોઈન્ટ છ કિલોમીટર, તો એક લીટર બરાબર કેટલું? તો એક પોઈન્ટ એક ગુણ્યા ત્રીસ પોઈન્ટ છના છેદમાં એક પોઈન્ટ સાત, તો ત્રણસો છ ગુણ્યા દસના છેદમાં દસ ગુણ્યા સત્તર, તો ત્રણસો છ ઉપર છેકો મારીને અઢાર ગુણ્યા સત્તર મૂકી દઈએ, સત્તર સત્તર ઉડી જશે, દસ દસ ઉડી જશે, તો અહીંયા તમે જોઈ શકો છો કે જે વધશે અઢાર, તો આપણો અહીંયા જવાબ જે છે તે આવશે અઢાર કિલોમીટર. ત્યાર પછી ત્રીજું, આશાએ તેના બગીચામાં એક હારમાં ચાર છોડ રોપ્યા છે, તેણીએ બે પાસ પાસેના છોડ વચ્ચે ત્રણના છેદમાં ચાર મીટર અંતર છોડ્યું છે, તો પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર શોધો. તો પ્રથમ અને અંતિમ છોડ વચ્ચેનું અંતર બરાબર ત્રણ ગુણ્યા ત્રણના છેદમાં ચાર, તો અહીંયા ત્રણ તેરી નવના છેદમાં ચાર મીટર, આ થઈ ગયો આપણો જવાબ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના દાખલા ગણો, કોઈ પણ ત્રણ, દરેકના બે ગુણ છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે.
નીચે આપેલી માહિતીનો મધ્યક શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને માહિતી આપેલી છે. તો મધ્યકનું સૂત્ર મૂકીએ, પ્રાપ્તાંકોનો સરવાળો છેદમાં કુલ સંખ્યા. તો અહીંયા જેટલા પણ પ્રાપ્તાંકો છે એનો આપણે સરવાળો કરી દઈએ અને કુલ પ્રાપ્તાંકો દસ છે એટલે છેદમાં દસ. તો સરવાળો થાય છે પચાસના છેદમાં દસ. તો મીંડું મીંડું ઉડી જશે એટલે આપણો મધ્યક આપણને મળી જશે પાંચ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, એટલે કે બીજો દાખલો. પ્રથમ પાંચ બેકી સંખ્યાઓની સરાસરી શોધો. તો પ્રથમ પાંચ બેકી સંખ્યા એટલે બે, ચાર, છ, આઠ અને દસ. સરાસરી એટલે કે પ્રાપ્તાંકોનો સરવાળો છેદમાં કુલ પ્રાપ્તાંક. તો બે વત્તા ચાર વત્તા છ વત્તા આઠ વત્તા દસના છેદમાં પાંચ, એટલે કે સરવાળો થશે ત્રીસના છેદમાં પાંચ. છ પંચા ત્રીસ, પાંચ પાંચ ઉડી જશે, તો અહીંયા જવાબ આપણો થઈ ગયો છ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલ માહિતીનો મધ્યસ્થ શોધો. તો તેર, સોળ, બાર, ચૌદ વગેરે સંખ્યાઓ આપણને આપેલી છે અને ચડતા ક્રમમાં સર્વપ્રથમ આપણે ગોઠવી દઈએ. તો બાર, બાર, તેર, તેર, ચૌદ, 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 સોળ અને ઓગણીસ. તો એન પ્લસ મધ્યસ્થનું સૂત્ર આવશે એન પ્લસ વનના છેદમાં બીજું પદ, એટલે કે નવ પ્લસ એકના છેદમાં બે, તો દસના છેદમાં બે એટલે પાંચમું પદ. તો અહીંયા જવાબ આપણો થઈ ગયો ચૌદ. ત્યાર પછી ચોથું, એક ક્રિકેટ મેચમાં અગિયાર ખેલાડીઓએ બનાવેલા રન નીચે મુજબ છે. તો એના ઉપરથી બહુલક શોધવાનો છે. તો બહુલક એટલે શું? તો કે સૌથી વખત પુનરા સૌથી વધારે વખત પુનરાવર્તિત થતો પ્રાપ્તાંક, એટલે જવાબ થઈ ગયો પંદર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર એ, નીચે આપેલા સ્તંભ આલેખનો અભ્યાસ કરી અને આપેલા પ્રશ્નોના જવાબ આપો. દરેકનો એક ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સરસ મજાનો જે આલેખ છે તે આપવામાં આવેલો છે. આલેખ ઉપરથી આપણે જોઈએ પેલો સવાલ, આપેલ સ્તંભ આલેખ કઈ માહિતી દર્શાવે છે? તો આપેલ સ્તંભ આલેખ બે હજાર પાંચથી બે હજાર નવ સુધી વિશ્વમાં ભારતનું ઉત્પાદન દર્શાવે છે. બીજું, કયા વર્ષમાં ઉત્પાદન સૌથી ઓછું છે? તો જવાબ આવશે બે હજાર છ. કયા વર્ષમાં ઉત્પાદન સિત્તેર મિલિયન ટન થયેલું છે? તો જવાબ આવશે બે હજાર સાત. ચોથું, વર્ષ બે હજાર સાતમાં વર્ષ બે હજાર નવ કરતાં કેટલા મિલિયન ટન વધુ ઉત્પાદન થયું છે? તો જવાબ આવશે દસ મિલિયન ટન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બી, માંગ્યા મુજબ કરો કોઈ પણ એક, દરેકના ચાર ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. પહેલું, એક પુસ્તક ભંડારમાં સતત પાંચ વર્ષ દરમિયાન વેચાયેલા પુસ્તકોની સંખ્યા નીચે કોષ્ટકમાં દર્શાવેલ છે. આ માહિતીને યોગ્ય પ્રમાણમાં લઈ લંબ આલેખ દોરો. તો અહીંયા વર્ષ આપણને આપેલા છે, અહીંયા વેચાયેલા પુસ્તકોની સંખ્યા આપેલી છે. તો પ્રમાણ માપ જે છે એ આપણે અહીંયા લખીશું વાય અક્ષ બરાબર, વાય અક્ષ ઉપર એક સેન્ટીમીટર બરાબર સો પુસ્તકો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રમાણે આપણે આલેખ જે છે તે દોરી શકીએ. ત્યાર પછી એવું કીધું છે કે કોઈ એક શાળાના ધોરણ સાતના જુદા જુદા પાંચ વિદ્યાર્થીઓએ ગણિત અને વિજ્ઞાન વિષયની એકમ કસોટીમાં પચીસ ગુણમાંથી મેળવેલા ગુણની માહિતી અહીંયા આપણને કોષ્ટકમાં આપેલી છે. જોઈ શકો છો વિદ્યાર્થીઓના નામ અને ગણિત અને વિજ્ઞાનની અંદર લીધેલા પુસ્તકો છે એની સંખ્યા છે. હવે પ્રમાણ માપ આપણે જોઈએ તો વાય અક્ષ ઉપર એક સેન્ટીમીટર બરાબર પાંચ ગુણ, બરાબર. અને અહીંયા ગણિત અને વિજ્ઞાન માટેના સંકેતો પણ આપણને આપેલા છે અને આ રીતે તમે જે આખો આલેખ છે તે અહીંયા દર્શાવી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ એ, આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે લખવાના છે. દરેકનો એક ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. મિત્રો, આ વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું. આપણી આ ચેનલને સરસ મજાની એ કોમેન્ટ આપવાનું અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પેલું સમીકરણ સાત એક્સ પ્લસ ચાર બરાબર પચીસનો ઉકેલ એક્સ બરાબર ત્રણ છે, તો જવાબ આવશે સાચું. બીજું, કોઈ એક સંખ્યાના આઠ ગણામાં ચાર ઉમેરતા સાઠ મળે. આ વિધાનનું સમીકરણ સ્વરૂપ ચાર એક્સ પ્લસ આઠ બરાબર સાઠ છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, એમના છેદમાં સાત બરાબર ત્રણને વિધાન સ્વરૂપે એમના સાતમા ભાગ બરાબર ત્રણ મળે એમ લખાય, તો જવાબ આવશે સાચું. જો વાય પ્લસ ત્રણ બરાબર પાંચ હોય તો વાય બરાબર આઠ ઉકેલ મળે, જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બી, નીચે આપેલા સમીકરણનો ઉકેલ શોધો, દરેકના બે ગુણ. ફોર એમ પ્લસ સેવન બરાબર ટ્વેન્ટી સેવન, તો ફોર એમ બરાબર સત્યાવીસ માઇનસ સાત એટલે કે ફોર એમ બરાબર વીસ, એમ બરાબર વીસના છેદમાં ચાર, પાંચ ચોક વીસ, ચાર ચાર ઉડી જશે એટલે એમનું મૂલ્ય આપણને મળશે પાંચ. ત્યાર પછી બીજું છે ત્રીસ પીના છેદમાં બે બરાબર નેવું, તો બે બરાબરની પાછળ જશે એટલે ગુણાકારમાં આવશે, તો ત્રીસ પી બરાબર નેવું ગુણ્યા બે, તો પી બરાબર નેવું ગુણ્યા બેના છેદમાં ત્રીસ એટલે ત્રીસ ગુણ્યા ત્રણ એટલે ત્રણ ત્રણ ઉડી જશે, તો પી બરાબર છ. ત્રીજું four n plus twenty four બરાબર ઝીરો, તો ફોર એન બરાબર ઝીરો માઇનસ ટ્વેન્ટી ફોર, તો ફોર એન બરાબર માઇનસ ચોવીસ, તો એન બરાબર ચોવીસના છેદમાં ચાર એટલે છ ચોક ચોવીસ એટલે ચાર ચાર ઉડી ગયા, તો એનનું મૂલ્ય આપણને મળી ગયું માઇનસ છ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ સી, આપેલી પરિસ્થિતિ મુજબ સમીકરણ રચી તેનો ઉકેલ મેળવો, કોઈ પણ બે, દરેકના ત્રણ ગુણ છે. કોઈ એક સંખ્યાના બે ગણામાં પિસ્તાલીસ ઉમેરતા પરિણામ પંચોતેર મળે તો તે સંખ્યા શોધો. ધારો કે તે સંખ્યા એક્સ છે, તો ટુ એક્સ પ્લસ પિસ્તાલીસ બરાબર પંચોતેર, ટુ એક્સ બરાબર પંચોતેર માઇનસ પિસ્તાલીસ, તો બે એક્સ બરાબર ત્રીસ, તો એક્સ બરાબર ત્રીસના છેદમાં બે, પાંચ તેરી પંદર એટલે એક્સ બરાબર પંદર. બીજું, એક લંબચોરસની પરિમિતિ ચાલીસ મીટર છે. જો લંબચોરસની લંબાઈ તેની પહોળાઈના પાંચ ગણામાંથી ચાર મીટર ઓછી છે તો લંબચોરસની લંબાઈ શોધો. ધારો કે લંબચોરસની પહોળાઈ બરાબર એક્સ, લંબાઈ બરાબર પાંચ એક્સ માઇનસ ચાર મીટર, પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, પરિમિતિ છે ચાલીસ, તો ચાલીસ બરાબર બે કૌંસમાં લંબાઈ એટલે પાંચ એક્સ માઇનસ ચાર વત્તા પહોળાઈ એટલે એક્સ, તો ચાલીસ બરાબર બે કૌંસમાં પાંચ એક્સમાંથી એક્સ જશે, પાંચ એક્સ વત્તા એક્સ એટલે કે છ એક્સ માઇનસ ચાર, તો આ જે બે છે બરાબરની આગળ આવશે એટલે છેદમાં જશે, તો ચાલીસના છેદમાં બે બરાબર છ એક્સ માઇનસ ચાર, તો છ એક્સ બરાબર વીસ પ્લસ ચાર એટલે છ એક્સ બરાબર ચોવીસ, તો એક્સ બરાબર ચોવીસના છેદમાં છ એટલે છ છ છ ચોક ચોવીસ, છ છ ઉડી જશે તો એક્સ બરાબર ચાર, તો લંબાઈ બરાબર પાંચ એક્સ માઇનસ ચાર, એક્સનું મૂલ્ય આપણે ચાર મૂકીએ તો પાંચ ગુણ્યા ચાર માઇનસ ચાર એટલે વીસ માઇનસ ચાર, તો આપણો જવાબ થઈ ગયો સોળ મીટર. ત્યાર પછી ત્રીજું, કૃતિની ઉંમર તેના પિતાની ઉંમર કરતાં અઠ્યાવીસ વર્ષ ઓછી છે. જો બંનેની ઉંમરનો સરવાળો પચાસ વર્ષ હોય તો કૃતિ અને તેના પિતાની ઉંમર શોધો. ધારો કે કૃતિની ઉંમર એક્સ વર્ષ છે, તેના પિતાની ઉંમર એક્સ પ્લસ અઠ્યાવીસ વર્ષ થાય. એક્સ પ્લસ એક્સ પ્લસ અઠ્યાવીસ બરાબર પચાસ એટલે ટુ એક્સ બરાબર પચાસ માઇનસ અઠ્યાવીસ, તો ટુ એક્સ બરાબર બાવીસ, એક્સ બરાબર બાવીસના છેદમાં બે, તો એક્સ બરાબર અગિયાર વર્ષ. હવે આપણે જોઈએ કૃતિની ઉંમર, તો કૃતિની ઉંમર બરાબર એક્સ બરાબર અગિયાર વર્ષ, પિતાની ઉંમર એક્સ પ્લસ અઠ્યાવીસ એટલે કે અગિયાર પ્લસ અઠ્યાવીસ એટલે કે ઓગણચાલીસ વર્ષ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ એ માંગ્યા મુજબ જવાબ આપો, દરેકના એક ગુણ. બાસઠ અંશ અને અઠ્યાવીસ અંશે કોટિકોણની જોડ છે કે નહીં તે ચકાસો. તો બાસઠ વત્તા અઠ્યાવીસ બરાબર નેવું અંશ કોટિકોણની જોડ છે. બીજું, નીચેની આકૃતિમાં દર્શાવેલ ખૂણાની જોડનું નામ જણાવો, તો અનુકોણ. નીચેની આકૃતિમાં પી ક્યુ હોય તો આપેલી આકૃતિમાં અજ્ઞાત એક્સનું મૂલ્ય જણાવો, તો પંચોતેર. નીચેની આકૃતિમાં એક્સ અને વાય સમાંતર છે કે નહીં તે જણાવો, તો એકસો છત્રીસ પ્લસ ચોત્રીસ બરાબર એકસો સિત્તેર, માટે એક્સ અને વાય સમાંતર નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ બી, માંગ્યા મુજબ જવાબ લખો, કોઈ પણ ત્રણ, દરેકના બે ગુણ. નીચેની આકૃતિમાં બંને ખૂણાઓની બાજુ સમાંતર છે. જો ખૂણો એબીસી બરાબર પાંસઠ હોય તો ખૂણો પીજીસી શોધો. હવે અહીં બી એને એકરૂપ જી પી હોવાથી તથા કિરણ બીસી છેદિકા હોવાથી ખૂણો એબીસી બરાબર ખૂણો પીજીસી અનુકોણ, પરંતુ ખૂણો એબીસી બરાબર પાંસઠ, તેથી ખૂણો પીજીસી બરાબર પાંસઠ થશે. ત્યાર પછી બીજું, નીચેની દરેક આકૃતિમાં દર્શાવેલ ખૂણાની જોડના માત્ર નામ જણાવો, તો કે અનુકોણ અને યુગ્મકોણ. ત્રીજું, નીચેની આકૃતિમાં રેખાઓ એલને સમાંતર એમ છે અને છેદિકા રેખા પી છે, તો અજ્ઞાત ખૂણો એક્સનું મૂલ્ય શોધો. તો એલને સમાંતર એમ તથા છેદિકા પી હોવાથી સાઠ પ્લસ એક્સ બરાબર એકસો એંસી, છેદિકાની એક જ તરફના અંતઃકોણ એટલે એક્સ બરાબર એકસો એંસી માઇનસ સાઠ એટલે એક્સ બરાબર એકસો વીસ. ચોથું, નીચેની આકૃતિમાં રેખાઓ એમ અને એન સમાંતર છે કે નહીં તે જણાવો, તે માટેના કારણ પણ જણાવો. અહીં યુગ્મકોણના માપ સમાન છે, તેથી એમ અને એન સમાંતર છે. પ્રશ્ન નંબર સાત એ ખાલી જગ્યા પૂરો, દરેકના એક ગુણ છે, કુલ ત્રણ માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પેલું એ બી સીમાં એ બી બરાબર બીસી છે, માપખૂણો એ બરાબર પંચાવન છે, તો માપખૂણો સી બરાબર ખાલી જગ્યા અંશ થશે, તો જવાબ આવશે પંચાવન. એક ત્રિકોણના બે અંતઃ સમ્મુખ કોણોના માપ અનુક્રમે ત્રીસ અંશ અને સિત્તેર અંશ છે, તો તેને અનુરૂપ બહિષ્કોણનું માપ ખાલી જગ્યા અંશ થાય, તો જવાબ આવશે સો. આપેલી આકૃતિમાં અજ્ઞાત એક્સનું મૂલ્ય સમજાવો, તો અહીંયા એક્સ જે છે તેનું માપ પાંસઠ અંશ થશે. પ્રશ્ન નંબર સાત બી, નીચેના દાખલા ગણો, કોઈ પણ બે, દરેકના બે ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. નીચેની આકૃતિમાં અજ્ઞાત એક્સનું મૂલ્ય શોધો, તો ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો એંસી થાય. એક્સ પ્લસ ચાલીસ પ્લસ સિત્તેર બરાબર એકસો એંસી, ચાલીસ પ્લસ સિત્તેર એટલે એકસો દસ, તો એક્સ પ્લસ એકસો દસ બરાબર એકસો એંસી, એક્સ બરાબર એકસો એંસી માઇનસ એકસો દસ અને એક્સ બરાબર સિત્તેર. બીજું, નીચેની આકૃતિમાં અજ્ઞાત એક્સ અને વાયનું મૂલ્ય શોધો, તો અહીં ખૂણો વાય બરાબર એંસી એટલે કે અભિકોણ, ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો એંસી થાય. પચાસ પ્લસ એક્સ પ્લસ વાય બરાબર એકસો એંસી, તો પચાસ પ્લસ એક્સ પ્લસ એંસી બરાબર એકસો એંસી, એક્સ બરાબર એકસો એંસી માઇનસ એકસો ત્રીસ એટલે જવાબ આવશે એક્સ બરાબર પચાસ. ત્રીજો, નીચેની આકૃતિમાં ખૂણા એક્સ અને વાય શોધો. એકસો એંસી માઇનસ એકસો ત્રીસ બરાબર પચાસ, રૈખિક જોડના ખૂણા વાય બરાબર પચાસ અંશ, એક્સ પ્લસ વાય બરાબર એકસો ત્રીસ ત્રીસ, એક્સ પ્લસ પચાસ બરાબર એકસો ત્રીસ, એક્સ બરાબર ત્રીસ એકસો ત્રીસ એક્સ બરાબર એકસો ત્રીસ અને અહીંયા જે છે તે પ્લસ જે છે અહીંયા પાછળ જશે એટલે માઇનસ થશે, તો એક્સ બરાબર એકસો ત્રીસ માઇનસ પચાસ, એકસો ત્રીસમાંથી પચાસ જશે તો અહીંયા જવાબ થઈ ગયો એંસી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ એ નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે લખો. સમબાજુ ત્રિકોણમાં દરેક ખૂણાનું માપ સાઠ છે તો સાચું. કોઈપણ ત્રિકોણમાં વેધ હંમેશા ત્રિકોણની બહાર જ હોય છે તો ખોટું. ખૂણો પીક્યુઆરમાં P Q plus Q R greater than P R થાય તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ બી, નીચેના દાખલા ગણો, કોઈ પણ બે, દરેકના ત્રણ ગુણ છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. એક શિરોલંબ થાંભલો જમીન પરથી પાંચ મીટર ઊંચાઈથી તૂટી પડે છે અને તેની ટોચનો ભાગ થાંભલાના જમીન ઉપર રહેલા પાયાથી બાર મીટર અંતરે જમીનને અડે છે, તો થાંભલાની મૂળ ઊંચાઈ શોધો. એ બી બરાબર પાંચ મીટર, બીસી બરાબર બાર મીટર. પાયથાગોરસના પ્રમેય મુજબ એસીનો સ્ક્વેર બરાબર એબીનો સ્ક્વેર પ્લસ બીસીનો સ્ક્વેર એટલે કે પાંચનો વર્ગ પ્લસ બારનો વર્ગ, તો બરાબર થશે પચીસ પ્લસ એકસો ચુમ્માલીસ એટલે કે એકસો ઓગણસિત્તેર. તો એસી બરાબર વર્ગમૂળમાં એકસો ઓગણસિત્તેર બરાબર તેર મીટર. તો થાંભલાની ઊંચાઈ બરાબર એબી પ્લસ એસી એટલે કે પાંચ પ્લસ તેર એટલે કે અઢાર મીટર. બીજું, જેની બાજુની લંબાઈ છ સેન્ટીમીટર અને વિકર્ણની લંબાઈ દસ સેન્ટીમીટર હોય તેવા લંબચોરસની પરિમિતિ શોધો. તો પાયથાગોરસના પ્રમેય મુજબ એસીનો સ્ક્વેર બરાબર એબીનો સ્ક્વેર પ્લસ બીસીનો સ્ક્વેર. એસીનો સ્ક્વેર થશે દસનો સ્ક્વેર, એબીનો સ્ક્વેર એટલે કે છનો સ્ક્વેર, બીસીનો સ્ક્વેર આપણે શોધવાનો છે. તો સો બરાબર છત્રીસ પ્લસ બીસીનો સ્ક્વેર એટલે સો માઇનસ છત્રીસ બરાબર બીસી સ્ક્વેર, બીસી સ્ક્વેર બરાબર ચોસઠ. તો બીસી બરાબર વર્ગમૂળમાં ચોસઠ એટલે કે આઠ મીટર. તો લંબચોરસની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ એટલે બે કૌંસમાં આઠ પ્લસ છ એટલે બે ગુણ્યા ચૌદ, એટલે જવાબ આપણો થઈ જશે અઠ્યાવીસ મીટર. ત્યાર પછી છે ત્રીજું, ત્રિકોણ પીક્યુઆરમાં માપખૂણો પી બરાબર નેવું અંશ, પીક્યુ બરાબર ત્રણ સેન્ટીમીટર અને ક્યુઆર બરાબર પાંચ સેન્ટીમીટર હોય તો ત્રિકોણ પીક્યુઆરની પરિમિતિ શોધો. તો પી આરનો સ્ક્વેર બરાબર વર્ગમૂળમાં સોળ એટલે કે ચાર સેન્ટીમીટર અને પીક્યુઆરની પરિમિતિ આપણને મળશે બાર સેન્ટીમીટર. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ સાતનું ગણિત વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ સાતના કોઈ એક નવા વિષયના જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે પ્રશ્નપત્ર છે તેના પ્રશ્નપત્ર અને સચોટ સોલ્યુશન સાથે. તો મિત્રો, અવશ્ય આ જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો અત્યારે ને અત્યારે જ સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફો મેળવી લેજો.